શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું નિર્જલા એકાદશીની વ્રતકથા તેમજ તેનું મહાત્મ્ય. તો સૌપ્રથમ આપણે નિર્જલા એકાદશીનું મહાત્મ્ય જાણી લઈએ. નિર્જલા એકાદશી એ વર્ષની સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ એકાદશી ગણાય છે. આ દિવસે કોઈપણ પ્રકારનું અન્ન કે પાણી પણ ન લેવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે ભક્ત વર્ષભરની બધી એકાદશી ન પાળી શકે તેઓ માટે આ નિર્જલા એકાદશી એક વિશેષ લાભદાયી છે. આ એકાદશી ઉપર ભગવાન વિષ્ણુજીની પૂજા અને રાત્રિ જાગરણ કરવાથી પાપોનો નાશ થાય છે અને મોટા પાપો પણ ક્ષમાઈ જાય છે. પુણ્ય, પવિત્રતા, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ માટે આ એકાદશી અત્યંત લાભદાયી છે. તો મિત્રો, આ હતું નિર્જલા એકાદશીનું મહાત્મ્ય. હવે આપણે સાંભળીશું નિર્જલા એકાદશીની કથા વાર્તા. નિર્જલા એકાદશી પાંડવ એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ એકાદશી જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે. તેનું વિશેષ મહત્વ છે, કારણ કે આ એકાદશી નિર્જલ અર્થાત પાણી વગર ઉપવાસ કરીને કરાય છે. એક સમયે મહર્ષિ વ્યાસજી પોતાના પુત્ર સુખદેવજી અને પાંડવોને કહે છે કે વર્ષ દરમિયાન આવનારી બધી એકાદશીઓનું પાલન કરવું ખૂબ જ ફળદાયી હોય છે. પણ ભીમસેનને ઉપવાસ કરવો અત્યંત મુશ્કેલ લાગતો હતો. તેથી તેણે મહર્ષિ વ્યાસજીને કહ્યું કે હું અનહિત જમવાનું સહન કરી શકતો નથી, તો મને એવો ઉપાય બતાવો કે હું માત્ર એક દિવસ ઉપવાસ કરીને તમામ એકાદશીઓનું ફળ પ્રાપ્ત કરી શકું. ત્યારે વ્યાસ મુનિએ કહ્યું કે જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી નિર્જલા એકાદશી તરીકે ઓળખાય છે. જે વ્યક્તિ આ દિવસે સંપૂર્ણ નિર્જલા ઉપવાસ કરે છે તેને વર્ષભરની બધી એકાદશીનું ફળ મળે છે. ભીમસેને એકાદશીના દિવસે પાણી અને ખોરાક લીધા વગર આખો દિવસ ભગવાન વિષ્ણુની ઉપાસના કરી અને રાત્રે જાગરણ કર્યું. બીજા દિવસે દ્વાદશીના દિવસે દાન પુણ્ય કર્યું. આથી આ એકાદશી ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, આ હતી નિર્જલા એકાદશીની વ્રતકથા તેમજ મહાત્મ્ય. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.